નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ધારીના કુબડાના ખેડૂત પાસે પાંચ કરોડની માંગણી કરીને દોઢ લાખ પડાવી લેતા ફરિયાદ. નાણાંનો હવાલો મળ્યો હોવાનું કહી ત્રણ શખ્સોએ કારસો કર્યો. દોલતી ગામના નામચીન શખ્સ અને બે અજાણ્યા શખ્સોએ દીકરાના લેણા પેટે પાંચ કરોડ માંગી મારી નાખવાની ધમકી આપી. અમરેલી જિલ્લામાં નાણાં વસૂલી કરતા શખ્સોનો વધુ એક આતંક સામે આવ્યો છે. અનેક ગંભીર ગુનાઓમાં સંકળાયેલ દોલતી ગામનો ખૂંખાર શખ્સ શૈલેષ ચાંદુ દ્વારા ધારીના કુબડા ગામના એક ખેડૂતને ધમકાવી અને તેની પાસેથી પાંચ કરોડોની માંગણી કરી હતી અને દોઢ લાખ પડાવી લીધા હતા. આ બનાવને લઈને ધારી પોલીસ મથક ખાતે ગુનો નોંધાયો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કુબડા ગામના ખેડૂત દલસુખભાઈ પોપટભાઈ કોટડિયાના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા માણસોએ અચાનક આવી ચડી અને ખેડૂતને ફાળો આપી અને તારા દીકરાએ કરેલ લેણાનો હવાલો મળ્યો છે તેમ કહીને બે દિવસમાં દસ લાખ આપી દેવાનું કહી ઉઘરાણી કરી હતી અને એક મહિનાની અંદર પાંચ કરોડ રૂપિયા આપવાનું કહી ખેડૂતને ધમકાવ્યા હતા. જો નાણાં નહીં આપે તો ખેડૂત અને તેના પરિવારના લોકોને જાનથી મારી નાખશે તેવી ધમકી પણ આપી હતી. આ શખ્સ દ્વારા ખેડૂતને અવારનવાર ફોન અને રૂબરૂમાં તેના ઘરે આવીને ધમકી આપતા ખેડૂત દ્વારા બીકના માર્યા બીજા પાસેથી ઉછીના લાવીને આજીજી કર્યા બાદ આ શખ્સોને દોઢ લાખ આપ્યા હતા. જોકે ત્યારબાદ બાકીના રહેતા આઠ પોઈન્ટ પાંચ લાખ કાલે આપવાના છે તેમ કહી અને જો મુદત પૂરી નહીં થાય તો સારાવાટ નહીં રહે તેવી ધમકી આપી હતી. આ બનાવને લઈને ખેડૂત ડરને કારણે તેના દીકરાઓ પાસે તુરત સુરત જતા રહ્યા હતા અને ત્યારબાદ દીકરાઓએ ફરિયાદ કરવા માટેની હિંમત આપતા ખેડૂતે શૈલેષ સહિતના અન્ય બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ધારી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.